વડોદરા ચેસ એસોસિએશન અને જીએસએફસીના સહયોગથી અંડર થર્ટીન ચેસ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. આ ટુર્નામેન્ટ નેશનલ સિલેક્શન માટે મહત્વપૂર્ણ છે, જેમાં બોયઝ એન્ડ ગર્લ્સ કેટેગરી માટે ખેલાડીઓની પસંદગી થવાની છે. આ ચેસ ટુર્નામેન્ટનું આયોજન one C four chess academy દ્વારા કરવામાં આવ્યું છે, જેના સંસ્થાપક ફિડે આર્બિટર પાર્થ શાહ તથા ઇન્ટરનેશનલ રેટેડ પ્લેયર આદિત્ય મેલાની છે. આ એકેડમીના વિદ્યાર્થીઓ અનેક સફળતાઓ હાંસલ કરી છે. તાજેતરમાં તેમના સ્ટુડન્ટે હરિયાણામાં યોજાયેલી અંડર નાઇન નેશનલ ચેમ્પિયનશિપમાં વિજેતા બનીને સંસ્થાનું નામ રોશન કર્યું છે. તો ટુર્નામેન્ટમાં ભાગ લેવા અમદાવાદ, સુરત, રાજકોટ, આણંદ, નડિયાદ સહિતના વિવિધ શહેરોમાંથી બાળા ખેલાડીઓ વડોદરા પહોંચ્યા. આ ટુર્નામેન્ટ આજે શરૂ થઈ છે અને આવતીકાલે વડોદરાના જીએસએફસી ક્લબ ખાતે અંતિમ રાઉન્ડ યોજાશે. આયોજકો દ્વારા ખેલાડીઓને ઉત્તમ વ્યવસ્થા અને સુવિધા આપવાના પ્રયાસો કરાયા છે, જેથી તેઓ શ્રેષ્ઠ પ્રદર્શન કરી શકે.
ભટ્ટ છે. District Vadodara district chess association તરફથી હું આ ટુર્નામેન્ટના આયોજનમાં અમે સાથે જ છીએ. તો સી ફોર ચેસ એકેડમી અને વડોદરા ડિસ્ટ્રિક્ટ ચેસ એસોસિએશન દ્વારા આયોજિત આ Gujarat state under thirteen boys અને ગર્લ્સ ચેસ ચેમ્પિયનશિપ, જે આજે શનિવાર અઠ્યાવીસ અને આવતીકાલે રવિવાર ઓગણત્રીસ, બે દિવસની આ ટુર્નામેન્ટનું આયોજન અત્રે જીએસએફસી ઓફિસર્સ ક્લબ ખાતે કરવામાં આવ્યું છે અને જીએસએફસી દ્વારા આની સ્પોન્સરશીપ પણ આપવામાં આવેલી છે. આ ટુર્નામેન્ટમાં રાજ્યભરમાંથી બસો ઉપરાંત ખેલાડીઓ ભાગ લઈ રહ્યા છે અને લગભગ ગુજરાતના જે ખૂણે ખૂણેથી અહીંયા ખેલાડીઓ આવેલ છે. આ ટુર્નામેન્ટ કુલ સાત રાઉન્ડમાં રમાડવામાં આવશે અને સાત રાઉન્ડના અંતે જે સિલેક્ટ થશે ખેલાડીઓ, એમને આગામી નેશનલમાં ગુજરાત રાજ્યનું પ્રતિનિધિત્વ કરશે.
અને આ tournament under thirteen open Gujarat national national to chess tournament જે સ્પોન્સર્ડ અમે જીએસએફસીએ સ્પોન્સર્ડ કરેલી છે. અને અમારો મોટો એ જીએસએફસીનો મોટો એવો જ છે કે અમે બધા જ સ્પોર્ટ્સને પ્રમોટ કરીએ છીએ. પછી એ ગમે ક્રિકેટ હોય કે ચેસ હોય કે ગમે તે હોય, અમે દરેક સ્પોર્ટ્સને પ્રમોટ કરીએ છીએ. અહીં અમારા ચેસ એસોસિએશનના પાર્થભાઈ અમને અમારી પાસે આવેલા અને અમે એમને કીધેલું કે અમારા તરફથી બધી જ તમને ફેસિલિટી મળશે. એ પ્રમાણે અમે બધી ફેસિલિટી એમને આપેલી છે.